નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે, જેના ગુજરાતી વિષયના પાઠ નંબર 3 જુમો ભિસ્તી, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો બીજો ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી જ રીતના ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ ધોરણ 8ની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના ગુજરાતી વિષયના પાઠ નંબર 3 જુમો ભિસ્તી, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોઈએ. અહીં સૌપ્રથમ અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર 1, તમે સાંભળેલી, વાંચેલી હોય તેવી એક પશુ પ્રેમ કે પંખી પ્રેમની વાર્તાનું વર્ણન તમારા શબ્દોમાં લખો. જોઈએ, સૌરાષ્ટ્ર પ્રદેશના સત્તાધાર ગામની પાસે મોટી મોણપરી નામનું ગામ છે. કેટલાક વર્ષો પહેલાં તે ગામમાં માત્રાવાળા નામે એક ખેડૂત હતો. માત્રાવાળા દરરોજ વાડીમાં ઝાડની નીચે બેસીને નદીનું પાણી જોયા કરતો. એકવાર તેણે જોયું કે એક સિંહ પોતાની પત્ની સાથે નદીનું પાણી પીવા માટે આવ્યો. પાણી પીવા જતાં નદીના પાણીમાં રહેલા મગરે સિંહની પત્નીને મારી નાખી. સિંહ તેને બચાવવાનો પ્રયાસ કર્યો, પણ તે તેમાં સફળ ન થયો. દુઃખી થયેલો સિંહ નદીના કિનારા પર બેસી રહ્યો. 4 દિવસ પછી મગર પાછો આવ્યો ત્યારે સિંહે ઝડપથી તેના પર હુમલો કર્યો. તે બેની વચ્ચે ભયાનક લડાઈ થઈ. અંતે સિંહે મગરને મારી નાખ્યો. પછી તે પોતે પણ ઘાયલ થઈને ત્યાં જ પડી ગયો. માત્રાવાળા દૂરથી આ બધું જોતો હતો. તે ઘાયલ સિંહની મદદ માટે ત્યાં આવ્યો. દવા લાવીને તેણે સિંહની સારવાર કરી. કેટલાક દિવસ પછી સિંહ સાજો થઈ ગયો અને તેનો મિત્ર બની ગયો. ત્યારબાદ તે સિંહ દરરોજ માત્રાવાળાના ઘરમાં તેની પાસે રહેવા લાગ્યો. તે માત્રાવાળા સાથે બધે જ ફરતો હતો અને તેના ઘર અને ખેતરનું રખોપું કરતો હતો. માણસ અને સિંહની આ અજોડ દોસ્તી કેટલાક વર્ષો સુધી ચાલી. માત્રાવાળાના અવસાન વખતે દુઃખી થયેલો સિંહ સ્મશાન યાત્રામાં પણ ગયો હતો. સ્મશાનથી જ તે જંગલમાં જતો રહ્યો. ત્યારબાદ કોઈ પણ માણસે તે સિંહને જોયો નહીં. આજે પણ લોકો આ સત્ય ઘટનાને ભૂલી શકતા નથી.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક પણ કરી શકો છો. પ્રશ્ન નંબર 2 વિચારીને લખો. નંબર 1, તમે ઘાયલ પંખીને રસ્તામાં પડેલું જુઓ તો શું કરો? તો કે હું ઘાયલ પક્ષી રસ્તામાં પડેલું જોઉં તો હું તરત જ તેની જરૂરી સારવાર કરીશ, તેને પાણી પાઈશ, તેના ઘા પર મલમપટ્ટી કરીશ અને સમયે સમયે ચણ પણ આપીશ. ત્યારબાદ તે સાજું થઈ જાય ત્યારે તેને મુક્ત કરી દઈશ. આમ હું ઘાયલ પક્ષીની સારવાર માટે મારાથી બનતા પ્રયાસ કરીશ. નંબર 2, તમને પ્રિય હોય તેવા પશુ પંખી માટે તમે શું કરો છો? તો મારું પ્રિય પશુ કૂતરો છે. તેનું નામ મોતી રાખ્યું છે. મોતી માટે સુંદર નાનું ઘર બનાવ્યું છે. તેમાં તેમણે બેસવા માટે સુંદર ગાદી મૂકી છે. તેને સવાર સાંજ નિયમિત ફરવા લઈ જાઉં છું. તેને નિયમિત પૌષ્ટિક જમવાનું આપીશ. તેને નિયમિત રસી મુકાવીશ. બીમાર હશે તો સારવાર કરાવીશ. તેની સાથે રમું છું. નંબર 3, વેણુને બચાવવા માટેના બીજા કયા કયા પ્રયત્નો થઈ શક્યા હોત? તો વેણુને બચાવવા માટે જુમાએ જાતે જઈને રેલવેનું સિગ્નલ ફેરવ્યું હોત તો કદાચ બચી જાત. તો જુમાએ વેણુને દોડતો રોકી લીધો હોત તો કદાચ વેણુ બચી જાત અને જુમા પાસે લાલ કપડું હોત અને આવતી રેલવેને લાલ કપડું બતાવ્યું હોત તો રેલવે ઊભી રહી જાત. નંબર 4, જુમાની જગ્યાએ તમે હોત તો શું કરો? તો જુમાની જગ્યાએ હું હોત તો હું રેલવેને રોકવાનો પ્રયત્ન કરત. વેણુને દોડવા ન દીધો હોત. હું પણ વેણુને બચાવવાના તમામ પ્રયાસ કરત. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વાક્યોને ઓળખો, પછી કર્તરી વાક્ય રચના હોય તો કર્મણી અને કર્તરી અને કર્મણી વાક્ય રચના હોય તો કર્તરીમાં ઉદાહરણ મુજબ ફેરવો. જોઈએ નંબર 1, રાજેશથી ઘોડીને ઝડપથી દોડાવવામાં આવી. કર્મણી વાક્ય કર્તરીમાં ફેરવીએ તો કે રાજેશે ઘોડીને ઝડપથી દોડાવી. નંબર 2, જિજ્ઞાસાએ નૃત્ય કર્યું. કર્તરી વાક્ય કર્મણી વાક્યમાં ફેરવીએ તો જિજ્ઞાસાથી નૃત્ય કરાયું. નંબર 3, અકબરથી પુસ્તક વંચાયું. કર્મણી વાક્ય કર્તરીમાં ફેરવીએ, અકબરે પુસ્તક વાંચ્યું. નંબર 4, સુદામા કૃષ્ણને ભેટી પડ્યા. કર્તરી વાક્ય કર્મણીમાં ફેરવીએ, સુદામાથી શ્રી કૃષ્ણને ભેટાયું. નંબર 5, વિક્ટરથી ભોજન કરાયું. કર્મણી વાક્ય તો કર્તરીમાં ફેરવીએ, વિક્ટરે ભોજન કર્યું.
પ્રશ્ન નંબર 4, નીચેના વાક્યોમાંથી જુમાનો કયો ભાવ પ્રગટ થાય છે તેની ચર્ચા કરી નોંધ કરો. નંબર 1, દોસ્ત ભાગતો નહીં, આપણે બંને સાથે મળીને તેને ભગાડીશું. તો મિત્રતાનો ભાવ. નંબર 2, દોડો દોડો, મારી ગાડી સળગી રહી છે. સહાયનો ભાવ. નંબર 3, પરમ કૃપાળુ પરમેશ્વરને જે ગમ્યું તે ખરું, ઈશ્વર ઈચ્છાનો ભાવ. નંબર 4, કોરોનાના કેરથી લોકો બહાર જવાનું ટાળી રહ્યા છે, ડરનો ભાવ. નંબર 5, ભાગી જા નહીં તો સારા વાટ નહીં રહે, ધમકીનો ભાવ. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વાક્યોને મળતા આવતા વાક્યો પાઠમાંથી શોધીને લખો. નંબર 1, આણંદપુરના છેવાડે ત્રણ છાપરા હતા. આણંદપુરના છેવાડે ખૂણામાં ઝૂંપડા જેવા માત્ર ત્રણ મકાનો પોતાના દેખાવથી આવતા જતાનું લક્ષ ખેંચી રહેતા. નંબર 2, જુમાના ઘરની ખડકી સાવ જર્જરિત હતી. તો પતરાના, પાટિયાના અને ગુણિયાના એમ અનેક રંગી થીગડા મારેલી ખડકી ખુલ્લી રહેતી. નંબર 3, જુમો વેણુ માટે ઘા ઘાસ ખરીદતો. તો જુમાએ એક પૈસાના ગાજર કે બહુ તો ટામેટાં કે ભાજી પોતાના શાક માટે અને બથ ભરીને ગદપ, જેને વેણુ પાછળથી ખાતો આવતો હોય, પાડા માટે લીધા હોય. નંબર 4, જુમાને ધરાક વધારવાનો શોખ ન હતો. તો કોઈ વધુ કામ આપે તો લેવું નહીં અને ધારા હોય તેમાંથી ઘટે તો બીજાને ઘરા કે થવા કહેવું નહીં. ત્યાર પછી નંબર 5, ત્રણ ઝૂંપડા જેવા ઘર આંબલીની નીચે સમાઈ રહેતા. તો જૂની ખડખડધજ આંબલી ત્રણેય મકાનોને ઢાંકતી, ચારે તરફ ગટરની દુર્ગંધ છૂટતી અને ધૂળના ગોટા ઉડતા. નંબર 6, જુમો એક પૈસામાંથી શાકભાજી ખરીદતો. તો જુમાએ એક પૈસાના ગાજર કે બહુ તો ટામેટાં કે ભાજી પોતાના શાક માટે અને બથ ભરીને ગદપ, જેને વેણુ પાછળથી ખાતો આવતો હોય, પાડા માટે લીધા હોય. પ્રશ્ન નંબર 6, રૂઢિપ્રયોગના અર્થને આધારે આપેલ પ્રત્યેક વિધાન માટે યોગ્ય ઉત્તર પસંદ કરી તેની સામે ખરાની નિશાની કરો. નંબર 1, જુમો એક હાથમાંથી બીજા હાથમાં ફર્યા કરતો. તો જવાબ આવશે કે જુમાને દરેક જણ રમાડતું. નંબર 2, જુમાએ બધા તડકા છાંયડા જોઈ લીધા હતા. તો જુમાએ સુખ દુઃખની બધી સ્થિતિ અનુભવી હતી. નંબર 3, પૈસાના છોડ આંગણે રેલાતી ત્યારે જુમાને અનેક મિત્રો હતા. તો જવાબ આવશે પૈસાદાર હતો ત્યારે જુમાને ઘણા મિત્રો હતા. પ્રશ્ન નંબર 7, ખોટી જોડણીવાળો શબ્દ તારવીને તેની નીચે લીટી કરી સુધારીને ખાનામાં લખો. તો નંબર 1 પ્રતીતિ, નંબર 2માં વિશ્વાનલ, નંબર 3માં પૈસા, નંબર 4માં મ્યુનિસિપાલિટી. પ્રશ્ન નંબર 8, કૌંસમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરીને વાર્તા બનાવો.
જોઈએ. એક સુંદર અને રળિયામણું જંગલ હતું. એ જંગલમાં ઘટાદાર વૃક્ષો હતા. જંગલમાં ઘણા બધા પશુ પક્ષીઓ પ્રેમથી હળીમળીને રહેતા હતા. જંગલમાં ઘણા જંગલી પ્રાણીઓ પણ રહેતા હતા. બધા પ્રાણીઓએ ભેગા મળીને એક વખત રમત મેળો યોજવાનું નક્કી કર્યું. આ માટે જંગલના રાજા સિંહની મંજૂરી માટે બધા પ્રાણીઓ ગયા. રાજાએ સિંહને મંજૂરી આપી દીધી. થોડા દિવસ બાદ રમત મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘણા પશુ પક્ષીઓએ ભાગ લીધો. રમત મેળા દરમિયાન હાથીઓના ટોળા વચ્ચે ઝઘડો થયો. પાણીમાં જઈ હાથીઓ ઝઘડવા લાગ્યા. એટલામાં જંગલના રાજા સિંહે આવી નાના પ્રાણીઓનો બચાવ કર્યો અને હાથીઓને ઝઘડતા રોક્યા. આમ સુંદર રીતે રમત મેળો પૂરો થયો. પ્રશ્ન નંબર 9, નીચેનો ફકરો વાંચીને એ જુમો પોતે બોલતો હોય એ રીતે લખો. તો જોઈએ આપણે કે વેણુની ઘંટડી ધીમે વાગતી હોય ને હું એકાદ ગઝલ કે ગીત લલકારતો ચાલ્યો જાતો હોઉં છું. બારણે બારણે પાણી ભરી દીધા પછી હું અને વેણુ પાછા વળતા. મારા માટે ગાજર કે બહુ તો ટામેટાં કે ભાજી મારા શાક માટે અને બથ ભરીને ગદપ જેને વેણુ પાછળથી ખાતો આવતો હોય પાડા માટે લઉં છું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.